Welcome to Jay ma Annapurna kitchen. હું ઇલાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મેથીની ભાજીમાંથી એકદમ નવું જ બનતું એવું શાક. તો લીલી મેથીનું શાક તો બધાને બહુ જ ભાવે છે, પરંતુ ખાવામાં કડવું લાગે છે. તો આજે હું તમારી સાથે જે મેથીની ભાજીનું શાક બનાવવાની રીત બતાવવાની છું તે શાક એકદમ નવું જ બનશે, એકદમ યુનિક રીતે બનશે અને ખાવામાં ખૂબ tasty બનશે અને નાના મોટા બધાને ખૂબ પસંદ આવશે. અને આ શાક ફક્ત ઓછા જ મિનિટમાં બની અને તૈયાર થઈ જશે. અને જો તમે આ શાક એકવાર બનાવશો ને તો વારંવાર તમે આ રીતે શાક બનાવવાનું પસંદ કરશો અને બધા માગી માગીને શાક ખાશે, એટલું tasty શાક બનશે. તો અહીંયા મેં લીલી મેથીને કૂણા દાંડલા સાથે આ રીતે કટ કરી નાખ્યા છે. તો શિયાળાની સિઝન હોય ને ત્યારે માર્કેટમાં મેથી બહુ સરસ તાજી તાજી આવતી હોય છે અને સસ્તી પણ મળતી હોય છે. તો હવે આ મેથીને આપણે ઝીણી કટ કરવાની છે. હવે આ મેથીને આપણે સોપર પ્લેટમાં આ રીતે ઝીણી કટ કરી લઈશું.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
તો જો અહીંયા આપણે મેથીની ભાજીને આ રીતે કટ કરી નાખી છે. હવે આ મેથીને આપણે ટોપલીમાં નાખી અને બે પાણીથી વોશ કરી લઈશું, જેથી મેથીની ઉપર ધૂળ અને રસકટ ચોટેલા હોય તે સરસ રીતે વોશ થઈ જાય. તો જો અહીંયા ભાજીને મેં સરસ વોશ કરી નાખી છે. અત્યારે આપણે ભાજીને સાઈડમાં રાખી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે આપણે જઈશું ગેસ તરફ. તો આપણે ગેસ ઓન કરી દઈશું અને ગેસ પર આ રીતની કોઈ પેન રાખી દઈશું. પેન ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર અડધી વાટકી જેટલા કાબુલી ડાળિયા એડ કરી દઈશું. એક વાટકી લઈ લઈશું કાચા શિંગદાણા, તેને પણ આપણે એડ કરી દઈશું. 2 ચમચી જેટલા છે સફેદ તલ, તેને પણ આપણે એડ કરી દઈશું પેનમાં. હવે આ ત્રણેય વસ્તુ થોડી ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી તેને રોસ્ટ કરી લઈશું. આને રોસ્ટ થતાં ફક્ત 1થી 2 જ મિનિટ લાગશે, વધારે આને આપણે રોસ્ટ નથી કરવાનું. તો અહીંયા ત્રણેય વસ્તુ સરસ રોસ્ટ થઈ ગઈ છે. હવે આપણે પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો હવે આપણે મિક્સર જારનો વાટકો લઈ લઈશું. તો જે આપણે રોસ્ટ કર્યા હતા તલ, સિંગ અને ડાળિયા તે સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું.
હવે આની અંદર આપણે 3 વાટકી જેટલું પાણી એડ કરી દઈશું.
હવે આપણે આને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આપણે સિંગ, ડાળિયા અને તલને સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખ્યા છે અને આ રીતનું આપણે તેને બેટર જેવું જ રાખવાનું છે. અધકચરી આપણે તેની પેસ્ટ નથી બનાવવાની. જો તમે જોઈ શકો છો, આપણે આ બેટરની આટલી થિકનેસ રાખવાની છે. હવે આ બેટરને પણ આપણે અત્યારે સાઈડમાં રાખી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે ગેસ ઓન કરી અને વઘાર માટે પેન લઈ લઈશું. તો પેનમાં આપણે 4 ચમચી જેટલું તેલ એડ કરી દઈશું.
તેલને હવે ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી જીરું એડ કરી દઈશું. જીરાને આપણે થોડું તતડવા દઈશું. તો જીરું આ રીતનું તતડી જાય એટલે આપણે તેમાં 5 ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે થોડા લસણના ટુકડા એડ કરી દઈશું, આનાથી સ્વાદ સરસ આવે.
તો લસણ સરસ સતળાઈ જાય એટલે આપણે એક નંગ ડુંગળીના અહીંયા મેં આ રીતે નાના નાના ટુકડા કર્યા હતા તે આપણે એડ કરી દઈશું.
તો ડુંગળીને પણ આપણે થોડી સતળાવા દઈશું. થોડો રતાશ કલર ઉપર આવી જાય ને ડુંગળીમાં ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. ટમેટાના પણ આ રીતના નાના નાના ટુકડા કરી નાખ્યા હતા, તેને પણ આપણે એડ કરી દઈશું.
હવે આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, જેથી ટમેટા અને ડુંગળી છે તે ઝડપથી ગળી જાય.
તો હવે આપણે લઈ લઈશું રૂટિંગ મસાલા. તો રૂટિંગ મસાલામાં અહીંયા મેં લીધી છે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી રેગ્યુલર મરચું અને ત્યારબાદ 1 ચમચી જેટલું લઈ લઈશું કાશ્મીરી લાલ મરચું. આનાથી કલર સરસ આવે છે અને દેખાવ પણ સરસ આવે છે. હવે આને આપણે ચમચા વડે સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે ઉપરથી સૂકા લાલ મરચાં એડ કરી દઈશું, વઘારી આવે છે તે. આને આપણે વઘારમાં નથી એડ કરવાના, જો વઘારમાં એડ કરીએ ને તો કાળા જેવા થઈ જાય અને ઉપરથી આપણે એડ કરીએ ને તો સરસ કલર આવે.
તો આ સ્ટેજ ઉપર હવે આપણે જે ગ્રેવી તૈયાર કરી હતી તલ, સિંગ અને ડાળિયાની તે આપણે એડ કરી દઈશું. થોડું મિક્સર જારમાં પાણી એડ કરી અને ફરીથી આપણે પેનમાં એડ કરી દઈશું અને ચમચા વડે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આ શાકને આપણે બાજુના ગેસ ઉપર લઈ લઈશું અને આ ગેસ ઉપર આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આ ગેસ ઉપર આપણે પેન રાખી દઈશું. તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. તમે ઘીની જગ્યાએ બટર પણ લઈ શકો છો. ઘી ગરમ થઈ જાય એટલે આપણે આખી લસણની કળી એડ કરી દઈશું. લસણની કળીને પણ આપણે થોડી સતરાવા દઈશું. તો આ રીતની સતરાઈ જાય એટલે આપણે વોશ કરેલી મેથી એડ કરી દઈશું.
તો મેથી પેનમાં એડ કર્યા બાદ આપણે તેમાં થોડું મીઠું એડ કરી દઈશું. આગળ પણ આપણે ગ્રેવીમાં મીઠું એડ કર્યું હતું એટલે આપણે તે પ્રમાણે જોઈને મીઠું એડ કરવાનું, જેથી શાક ખારું ન થઈ જાય. હવે મેથી સરસ રીતે ગળી ન જાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા માટે રાખી દઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો અહીંયા આપણી સરસ મેથી ગળી ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેન આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો હવે આપણે જે બાજુના ગેસ પર આપણે ગ્રેવી તૈયાર કરવા રાખી હતી તેમાં આપણે ગળેલી મેથી એડ કરી દઈશું. અને હવે આપણે લઈ લઈશું 5 ચમચી જેટલો કિચન કિંગ મસાલો. કિચન કિંગ મસાલો છે તે એકદમ ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરવાનો, નહીં તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ શાકને ચમચા વડે સરસ રીતે મિક્સ કરી દઈશું અને શાકમાં તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને કૂક થવા માટે રાખી દઈશું. અમે મેથીમાંથી પરાઠા, થેપલા, મુઠિયા આવી વસ્તુ તો ઘણી વખત બનાવી છે, પણ આ રીતે કંઈક નવું બનાવી અને જુઓ બહુ સરસ tasty બનશે.
અને આ શાક છે તે તમને ભાખરી, બાજરીના રોટલા, જુવારના રોટલા આની સાથે બહુ સરસ ખાવાની મજા પડશે. અને તમને આ શાકની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો જો અહીંયા આપણું શાક બની અને થઈ ગયું છે તૈયાર. જુઓ, તેલ પણ શાકમાંથી છૂટું પડી ગયું છે અને કલર પણ બહુ સરસ આવ્યો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે ને શાક. તો હવે આ તૈયાર થયેલા શાકને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો અહીંયા આપણું પરફેક્ટલી tasty tasty મેથીની ભાજીનું શાક બની અને થઈ ગયું છે તૈયાર. તો તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ સરસ ખાવાની મજા પડશે. તો મારી આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુ વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.